નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
આજે તારીખ 15/2/2024ના રોજ ડાકોર પુનિત આશ્રમ ખાતે દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. આ સમૂહ લગ્ન સોરઠિયા દરજી સમાજની બહેનોના માધ્યમથી કાર્ય કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં પાછલા વર્ષે અમે 11 દીકરીઓ પરણાવેલ અને દ્વિતીય સમૂહ લગ્નમાં અમે 7 દીકરીઓના જોડા કરિયાવર જોડા નોંધાયેલ છે. આ કાર્યક્રમમાં સમાજ તરફથી ખૂબ સારો સપોર્ટ મળેલ છે. સોરઠિયા દરજી સમાજના તમામ રોકડ દાતાશ્રીઓ તેમજ કરિયાવર ભેટ પણ ખૂબ જ આવેલ છે. ઓછામાં ઓછી 15થી 17 આઇટમો ચાંદીની તેમજ 2 આઇટમો સોનાની તેમજ 100થી વધુ વસ્તુઓ કરિયાવર સ્વરૂપે ભેટમાં મળેલ છે. અને સોરઠિયા દરજી સમાજ સમૂહ લગ્ન સમિતિની બહેનો રશ્મિબેન ગોયલ વાસદ, રેખાબેન ઇંગુ, જ્યોતિકાબેન દરજી સુરત, નિધિબેન વાઘેલા અમદાવાદ, હિનાબેન કાલાણી નડિયાદ, ભાવનાબેન ચૌહાણ સુરત, આ 6 બહેનોએ ખૂબ જ જહેમતથી છેલ્લા 3 વર્ષ 3 મહિનાથી મહેનત કરતા હતા અને આજે આ સમાજમાં અંદાજે 2થી 2,500 માણસ જમણવારમાં સામેલ છે. અને આ કાર્યક્રમને સમાજે ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. અને અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે વિશાળ સંખ્યામાં સમાજના વ્યક્તિઓ પ્રસંગનો આનંદ લઈ રહ્યા છે.